ભ્રષ્ટાચાર, કોન્ટ્રાક્ટ પદ્ધતિ રદ કરો.
વડોદરા કોર્પોરેશન ઉપર આમ તો અનેકવાર સવાલ ઉઠતા જ હોય છે. તંત્ર જ્યારે ચોમાસું હોય કે પછી બીજી બધી સિઝનમાં કંઈ કામ કરવાનું હોય ત્યારે નિષ્ફળ હોય અને પછી વિરોધ થતા હોય એવું આપણે બહુ બધી વાર સાંભળ્યું છે. આપણે અમુક સમાચારો એવા પણ સાંભળ્યા છે કે સ્મશાનના લાકડામાં પણ કરપ્શન થતું હોય, એમાં પણ કોઈ નફો લઈ જાય એ બધું થતું હોય એવા સમાચાર પણ સાંભળ્યા છે. અને વડોદરામાં પણ કંઈક એવી સ્થિતિ થઈ શકે તેવી સંભાવનાઓ છે અને એ સંભાવના અંતર્ગત વિપક્ષના નેતાઓએ ત્યાં ખૂબ વિરોધ કર્યો છે. વડોદરા કોર્પોરેશનનો નિર્ણય કે એકત્રીસ જેટલા સ્મશાન છે એ બધી જ જગ્યાએ ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ આપી અને જે અંતિમ ક્રિયા માટેની જે સામગ્રી હોય છે એ ત્યાં રાખવામાં આવશે. અત્યાર સુધી એનજીઓઝ અને બીજી સંસ્થાઓ એવી હતી કે જ્યાં એ લાકડાથી લઈને બીજી બધી વસ્તુઓ ત્યાં પૂરી પાડતી હતી અને જે પણ અંતિમ ક્રિયા માટે આવ્યા હોય એ લોકોને આપવામાં આવતું હતું, એ કોઈ પૈસા લેવામાં નહોતા આવતા. હવે કોર્પોરેશને નિર્ણય લીધો છે કે એકત્રીસ જેટલા સ્મશાન છે એ બધી જ જગ્યાએ અલગ અલગ કંપની કાં તો પછી કોઈ એક કંપનીને કોન્ટ્રાક્ટ આપી અને જે સામગ્રી છે એ આપવામાં આવશે અને મૃતદેહ દીઠ કંઈક પૈસા પણ નક્કી કરવામાં આવ્યા છે. એટલે કોંગ્રેસ વિરોધ કરી રહી છે કે કરપ્શનને તમે આમાં આવકારો આપી રહ્યા છો, તમે એ લાકડામાંથી પણ નફો કમાવા માંગો છો, ગમતી કંપનીને તમે કોન્ટ્રાક્ટ આપશો અને પછી એમાં જે કૌભાંડ થશે એ થવાના જ છે અને એ સ્વાભાવિક છે. એટલે માણસ મરશે, મૃત્યુ પછી પણ તમે એનો ફાયદો ઉઠાવવા માંગો છો અને એટલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે અનેક સંસ્થાઓ એવી હતી જે સંસ્થાઓ આના પહેલાથી જ, એટલે જલારામ અને બીજી બહુ જ બધી સંસ્થાઓ એવી હતી કે જે કાર્યરત હતી, આ બધા સ્મશાને જે વસ્તુ છે એ પૂરી પાડવા માટે એ જાતે જ કામ કરતા હતા. એ સંસ્થા પણ આના વિરોધ કરી રહ્યા છે અને વિરોધ થવાનો સ્વાભાવિક હતો, કારણ કારણ કે વડોદરા જે એવું કહેવાય કે સંસ્કારની ભૂમિ છે, વડોદરાથી હમણાંથી જે દ્રશ્ય સામે આવે છે એ નેતાઓની બબાલ હોય કે પછી તંત્ર નિષ્ફળ રહ્યું હોય ઘણી બધી કામગીરીમાં, એ સતત ચાલતું આવ્યું છે. હવે સ્મશાનના મુદ્દે અને એક સ્મશાનનું ખાનગીકરણ કરવું એ મુદ્દા ઉપર બબાલ ચાલી રહી છે. વિપક્ષે શું વિરોધ કર્યો, જે સંસ્થાઓ અત્યાર સુધી કામ કરી રહી હતી એ સંસ્થા શું કહી રહ્યા છે તે બધું જ સાંભળો.
ભ્રષ્ટાચાર, કોન્ટ્રાક્ટ પદ્ધતિ રદ કરો, બંધ કરો.
અરે ખાનગીકરણ બંધ કરો, બંધ કરો, બંધ કરો. અરે મૃતકરણ અને ભ્રષ્ટાચાર બંધ કરો.
ખાલી બીજું લઈને ભાઈ.
સત્તાની સર્વ
વડોદરા શહેરમાં આ ગાયકવાડ વખતથી ચાલતી પદ્ધતિ છે અને આ વડોદરા શહેર, વડોદરા શહેરના નગરજનોનું છે, મારું નથી, તમારું નથી, કોઈનું નથી. આજે
તમે ખાનગી એજન્સીને શું કામ ભાઈ? આ જે ટ્રસ્ટ કામ કરે છે, નિસ્વાર્થ ભાવે સેવાથી કામ કરે છે, તમે આ વડોદરા શહેરના તમે અમારા વિપક્ષના નેતાને, અમારા કાઉન્સિલરોને કોઈને વિશ્વાસ ના લો, તમે એમને ના બોલાયા, તમે કોઈ બુદ્ધિજીવી લોકોને બોલાયા? એ ગુનો દાખલ થવો જોઈએ.
બોન્ડ બોન્ડ
અને એ અધિકારી જે પણ આપણા કોર્પોરેશનનો, એને પણ એક ઉદાહરણ તો ઊભું કરો કે વડોદરા શહેરમાં પ્રજાને વિશ્વાસ આવે કે આ ભ્રષ્ટાચારીઓની સામે કઈ કોઈ એક્શન લે છે.
આ બીજું જ આવેદનપત્ર એ પેલું છે.
અને એમને દેવેશ પટેલને કહેજો, ભૂતકાળમાં બહુ ફરિયાદો છે એમની, એ કે વડોદરાના સર્વે સર્વા નથી રહી ગયા રાજા મહારાજા કે મીડિયામાં જાહેરાત કરી દીધી. વિશ્વાસમાં લેવા પડે વડોદરાની પ્રજાજનો બધાને. સ્મશાન સેવા માટે છે, નફા માટે નહીં. એ અમે રજૂઆત લઈને આવ્યા છે કે જીવતા જીવતો વડોદરાની પ્રજાને આ ભાજપના રાજમાં સુખ અને શાંતિ નથી મળતી, પરંતુ મૃત્યુ બાદ પણ સેવાની જગ્યાએ નફો કમાવાનો, આવા તગલખી નિર્ણયોનો વિરોધ કરીએ છીએ. જે એકત્રીસ સ્મશાનને ખાનગી એજન્સીને આપીને એમાં જે નફો કમાવાની વાત કરવામાં આવી છે એ તગલખી નિર્ણયનો અમે વિરોધ કરીએ છીએ. કોંગ્રેસ પાર્ટી એ બાબતે સાખી નહીં લે. અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. તમને આરોગ્ય અમલદાર દેવેશ પટેલ હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય કે આ બધાને રાતોરાત સપનું આવે અને દિવસે તમે પ્રજા પર એ નિર્ણયને ઠોકી બેસાડો, એની ચલાવી લઈએ. તમે કેટલા બુદ્ધિજીવી લોકોને બોલાયા, તમે કેટલા ટ્રસ્ટને બોલાયા, તમે કોઈનો ઓપિનિયન લીધો, કોઈ સર્વે કર્યો? તમે ડાયરેક્ટ જ હવે જે ટ્રસ્ટ સેવાથી સેવાના હેતુથી વર્ષોથી કામ કરે છે નિસ્વાર્થ ભાવે, તો એમને તમે કામ કરવા દેવું જોઈએ. આમાં ખાનગીકરણ, આમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ, શું તમારે તમારા કોઈ મળતિયાને કામ અપાવવાનું છે? શું આમાં કોઈનું કમિશન છે? આ બધા પ્રશ્નો પ્રજાના મગજમાં પણ છે અને એ પ્રશ્નો અમે લઈને આવ્યા છે. કોંગ્રેસ પાર્ટી આ બાબતે સાખી નહીં લે, આંદોલન કરીશું.
જલારામ સેવા ટ્રસ્ટ છેલ્લા ઘણા વર્ષોથી, આજે અમારા સ્વજનો હશે, આખા શહેરના તમામ પરિવારજનો હશે, જે કોઈ લોકો મૃત્યુ પામ્યા છે એમને ફ્રીમાં લાકડાની સેવા, તમામ સેવા તદ્દન તદ્દન તમામ સેવા ફ્રીમાં આપવામાં આવતી હતી ને હજુ પણ આપવામાં આવે છે ને હજુ પણ ભવિષ્ય માટે પણ એ લોકો આપવા તૈયાર છે, એક રૂપિયો પણ લીધા વગર. તેમ છતાં પણ આ તંત્રને ક્યાંથી ફાયદો થાય, આ નેતાઓના ખિસ્સા ક્યાંથી ભરાય, આ જ વિચારધારા, આ જ માનસિકતા. આને જ કારણે આ વસ્તુ માટે અમે સંઘને પૂછીએ છીએ કે તમે કયા લોકોને આ ગાદી પર બેસાડ્યા છે જેને સ્મશાનમાં પણ કમાઈ લેવું છે, સ્મશાનમાં પણ એમને લાકડામાં છાણામાંય કમાઈ લેવું છે, કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. આજે જેટલા પણ તમામ સ્મશાનો છે, કોરોના સમય દરમિયાન રોજ સો સો બસો બસો બોડીઓ નીકળતી હતી, અમે કાઢતા હતા તમામ હોસ્પિટલમાંથી, એક પણ બોડીને લાકડા ખૂટ્યા નથી. આ જલારામ સેવા ટ્રસ્ટ છે, આ એના લોકો છે. અમે ફોન કરીને કહીએ કે બોડી આવે છે, અડધો કલાકમાં આખી ઠાઠડી અમારી તૈયાર કરી દેતા હતા. સવારે અમે જ્યારે અસ્થિ લઈને જઈએ, અસ્થિ લેવા આવીએ એની પહેલાં અસ્થિ પણ તૈયાર કરીને આપતા હતા. આ કર્મચારીઓ, આ લોકો છેલ્લા ઘણા વર્ષોથી આપણા શહેરને જ્યારે સેવા આપી રહ્યા છે, ત્યારે પર બોડીનું સાત હજારથી પણ વધુનું જ્યારે ટેન્ડરને કોન્ટ્રાક્ટ પેટે આપવામાં આવે છે, તમામ સ્મશાનોને ટેન્ડરને કોન્ટ્રાક્ટ આપવામાં છે, કેટલું યોગ્ય અને કઈ રીતનું યોગ્ય? કારણ કે જલારામ સેવા તો ફ્રીમાં આપે છે.
આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ પાર્ટી તરફથી તેમના કાર્યકર્તાઓ સહિત નેતા સહિત આવેદનપત્ર આપવા માટે અહીંયા આવેલા હતા. એમની રજૂઆત છે કે વડોદરા શહેરની અંદર વડોદરા મહાનગરપાલિકા સંચાલિત જે સ્મશાન ગૃહ છે તેમાં આપતી સેવાઓ સંગત જે ઇજારો આપવા માટે જે દરખાસ્ત કરવામાં આવી છે તેને તેનો એમને વિરોધ કરવામાં આવ્યો છે અને વડોદરા મહાનગરપાલિકાના જે જે વિસ્તારની અંદર જે નાગરિકો છે તેમને સેવાઓ સારામાં સારી સેવાઓ મળી રહે અને કોઈ વધારે ફી પડતી ના હોય, વધારે પડતી ના હોય તો એ ફી રાખવા અને તે મુજબ અનુસરવા માટે તેમની રજૂઆત છે. તે માટે તેઓ આવેદનપત્ર આપ્યું છે. સદર બાબત માનનીય મ્યુનિસિપલ કમિશનર સમક્ષ ધ્યાન દોરવામાં આવશે અને આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી ફી રાખેલી છે અત્યારે કોર્પોરેશને?
અત્યારે લગભગ સાત હજારની સમથિંગ કોઈક એનો ફીનો ઇજારો કંઈક થયો હોવાની માહિતી છે. એ બાબતે જે તે દરખાસ્ત કરવામાં આવી છે તેની વધુ વિગતવાર અભ્યાસ કરવામાં આવશે અને માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબનું ધ્યાન દોરવામાં આવશે અને જે તે ઘટતી આગળની કાર્યવાહી કરવામાં આવશે.